નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આજે આપણે R S S ના વડા ડોક્ટર મોહનજી ભાગવતે ફેરવી તોડ્યું છે કે પંચોતેરમે વર્ષે મારે કે રાજનેતાઓએ નિવૃત્ત થવાની જરૂર છે એવું મેં કહ્યું જ નથી. છેલ્લા કેટલાક મહિનાઓથી એમણે નાગપુરમાં સંઘના એક વરિષ્ઠ અધિકારીના જીવન અંગેના પુસ્તકના લોકાર્પણ વખતે જે વાત કરી હતી કે કોઈ તમને પંચોતેરમે વર્ષે શાલ ઓઢાડે ત્યારે સમજવું કે તમારે નિવૃત્ત થઈ જવાનું છે. આ સંકેત વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રોજ પંચોતેર વર્ષના થાય છે અને મોદીએ પંચોતેર વર્ષના નેતાઓને માર્ગદર્શક મંડળમાં ધકેલી દીધા છે, એટલે એમના સંદર્ભમાં આ વાત કહેવાય હોય એવી ચર્ચા ચોફેર હતી. વચ્ચે ક્યારેય ડોક્ટર ભાગવતે ખુલાસો કર્યો નહોતો, ચર્ચા થવા દીધી હતી. આપણે ઘણી વખતે એ વાત કરી હતી કે આ નુરા કુસ્તી છે કે સોની કજિયો છે, સૌરાષ્ટ્રની ભાષામાં કહીએ તો, પણ એ ચર્ચા ખૂબ ચાલી અને એ પણ ચર્ચા ચાલી કે મોહનજી ભાગવત પણ સપ્ટેમ્બરમાં અઠવાડિયા પહેલા, મોદીથી અઠવાડિયા પહેલા પંચોતેર ના થાય છે, એટલે એ પણ સરસંઘ ચાલક પદેથી નિવૃત્ત થશે કે કેમ? જો કે અમે એ વખતે કહ્યું હતું, બહુ સ્પષ્ટ છીએ, કારણ કે અમને સંઘની નીતિ રીતિ વિશેનો અભ્યાસ છે, એટલે અમને ખ્યાલ છે કે સંઘના સરસંઘ ચાલકે કેટલા વર્ષે નિવૃત્ત થવું એવી કોઈ મર્યાદા નથી. એ આજીવન સંઘના વડા તરીકે રહી શકે. પરંતુ ડોક્ટર રજ્જુ ભૈયા કે પછી બાળાસાહેબ દેવરસ કે પછી સુદર્શનજી એ વહેલા નિવૃત્ત થયા સરસંઘ ચાલક પદેથી, કાં તો આરોગ્યને કારણે, કાં તો માનસિક અવસ્થાને કારણે, જે કંઈ હોય, પણ મોહનજી ભાગવત કડે ધડે છે.
મોદી અને ભાગવત વચ્ચે, મોદી નહીં ભારતીય જનતા પાર્ટી અને એની માતૃ સંસ્થા આરએસએસ વચ્ચે ખટરાગને કારણે મોદીએ જવું પડશે, વડાપ્રધાન પદ છોડવું પડશે એવી જે ચોફેર ચર્ચા હતી, ત્યારે અમે હંમેશા કહેતા હતા, અમે હિન્દી ચેનલો ઉપર પણ આ વાત કરી, આપણી ચેનલ ઉપર પણ વાત કરી કે મોદી સત્તા છોડે નહીં. મોદી ભારતીય જનતા પાર્ટીમાં ભાગલા પડાવે, આરએસએસમાં ભાગલા પડાવે, પરંતુ સત્તા છોડે નહીં. અને સત્તા તો જ છોડે જો એ પોતાના કર્મો અંગે ઇમ્યુનિટી મેળવી શકે, એટલે કે રાષ્ટ્રપતિ પદે એ જાય અને પોતાની કઠપુતળી સમા કોઈ વડાપ્રધાનને એ નિયુક્ત કરાવી શકે તો એ હોદ્દો છોડે. હવે સંઘના સો વર્ષની ઉજવણી નિમિત્તે વિજ્ઞાન ભવનમાં મોહનજી ભાગવતને એમના જ માણસો સ્પોન્સર્ડ સવાલો કરે છે. અમને ખ્યાલ છે કે બાળા સાહેબ દેવરસનું જે પુસ્તક જેમાં એમણે ઇમરજન્સીને ટેકો આપ્યો તો ઇન્દિરા ગાંધીને અભિનંદન આપ્યા હતા, પેલું સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવ્યું ત્યારે એના જે પત્રો છે જે જે પુસ્તકમાં, એ જ પુસ્તકમાં અમારા હિન્દુસ્તાન સમાચારના મુંબઈના બ્યુરોના ચીફ રામશંકર અગ્નિહોત્રીજીએ એમનો જે ઇન્ટરવ્યુ લીધો તો એ પણ એનોય સમાવેશ છે, કારણ કે સંઘના સરસંઘ ચાલકો એ પોતિકાઓ થકી ઇન્ટરવ્યુ લેવડાવે છે અથવા તો ગોદી મીડિયા એમના માટે સંઘનું એ ગોદી મીડિયા ગણાય. પરંતુ અમે જ્યારે હિન્દુસ્તાન સમાચારમાં હતા ત્યારે રામ નાઈકને પણ અમે જે મુંબઈ જનતા પાર્ટીના, આમ તો આરએસએસ વાળા પણ એ વખતે જનતા પાર્ટીમાં બધા ભેગા થયા હતા, સમાજવાદીઓ અને સોશિયલિસ્ટો ને બધા, ત્યારે એમણે કહ્યું લખો નિવેદન. મેં કીધું કે સદા વત્સલે ઓફિસच्या બાહેર, તમારે જે નિવેદન આપવું હોય લખીને મોકલાવો. અને મારા ચીફ રિપોર્ટર મિલિંદ ગાડગીળે મને કહ્યું હતું કે અમે જે નથી કહી શકતા એ તે કહ્યું એ સારું થયું. હવે મોહન ભાગવતે વિજ્ઞાન ભવનમાં જે પ્રશ્ન સ્પોન્સર્ડ સવાલ જે અમે તો એને કહીએ, એના જવાબમાં જે કહ્યું એ મોદી સાથે એમનું ઈલું ઈલું થઈ ગયું છે એ બાબત બહુ સ્પષ્ટ કરે છે. મોદીએ વડાપ્રધાન પદ છોડવું પડશે કે નહીં છોડવું પડે એની ચર્ચાને એમના આ નિવેદન પછી વિરામ મુકાઈ જશે.
આ ભારતીય જનતા પાર્ટી અને સંઘ વચ્ચે સત્તાનો સંઘર્ષ છે, પરંતુ મેં અગાઉ પણ કહ્યું હતું એમ કે નરેન્દ્ર મોદીએ ભારતીય જનતા પાર્ટીમાં એબીવીપી માંથી જે લોકો આવ્યા છે એ લોકોને વધારે પ્રમાણમાં મહત્વ આપીને પોતાનું વર્ચસ્વ એવી રીતે જમાવી દીધું છે. સંઘની જે સંસ્થાઓ છે એ સંસ્થાઓમાં પણ એમણે એટલું વર્ચસ્વ જમાવી દીધું છે કે મોદીને હટાવવા માટેની ઝુંબેશ જો શરૂ થાય તો દત્તાત્રેય હોસબોલે પણ કદાચ મોહનજી ભાગવતની સાથે ન રહે, કારણ કે દત્તાત્રેય હોસબોલે પણ એબીવીપી માંથી આવે છે, જે સરકાર્યવાહ છે, એટલે કે સંઘના મહામંત્રી છે, એટલે કે એડમિનિસ્ટ્રેટિવ ચીફ છે. અને મને પંડિત જવાહરલાલ નહેરુના એ શબ્દોનું પણ સ્મરણ થાય છે કે સંઘવાળા જ્યારે તમને એમ કે કે પૂર્વ દિશામાં જાય છે ત્યારે તમારે પૂર્વ છોડીને બાકીની દિશાઓમાં એમને શોધવાના. એટલે મોદી અત્યારે જે કંઈ કરી રહ્યા છે, જે ભાષા વાપરી રહ્યા છે, એ ભાષા એ અને એ સંસ્કારો એમને સંઘમાંથી મળ્યા છે અને એ સંઘને સો વર્ષ પૂરા થયા છે. અમે ઘણી વખતે કહીએ છીએ કે સંઘમાંથી આવતા સ્વયંસેવકોને આ સંસ્કાર મળ્યા છે કે, પરંતુ હવે જે રીતે મોહન ભાગવતે આ નિવેદન કર્યું એ પછી અમને એ ખાતરી થઈ ગઈ કે મોદી અને ભાગવત બંને એક જ માળાના મણકા છે. અને પેલા પરમ વૈભવની જે વાત આવે છે એ પરમ વૈભવ તો જ શક્ય બને જો ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સત્તામાં હોય. અને પેલા નિશિકાંત દુબે કરીને એક ઝારખંડના લોકસભાના સભ્ય છે, જે મોદી શાહના કયાગરા છે, એમના ઈશારે નિવેદનો કરતા હોય છે, એ કહે છે કે મોદી જો વડાપ્રધાન ન હોય તો મોદી જો અમારો નેતા ન હોય, મોદી જો ભાજપનો સુપ્રીમ લીડર ન હોય તો ભારતીય જનતા પાર્ટીને દોઢસો બેઠકો પણ ન મળે. મોદીએ પોતાના કયાગરાઓની આખી એક ફોજ તૈયાર કરી છે અને આરએસએસ ના નિષ્ઠાવંતો એમણે એમને વશ થઈને ચાલવું પડે છે. એટલે ગડકરી ઘણી વખતે, નીતિન ગડકરી નાગપુરના સંઘના નિષ્ઠાવંત, જે વડાપ્રધાન પદના કાયમી ઉમેદવાર છે, પરંતુ એમની ગેમ હંમેશા બજાવે છે મોદી શાહ, કારણ કે સંઘના જે ટોચના અધિકારીઓ છે, એટલે કે હોદ્દેદારો જે છે, એ લોકો આ રીતે માટી પગા સાબિત થઈ જાય છે.
મોદી અને શાહ એ સત્તામાં છે, એને કારણે જ સંઘનો એજન્ડા પ્રત્યેક બાબતમાં લાગુ થઈ રહ્યો છે આખા દેશમાં. એટલે એમની વચ્ચે જે ખટરાગની વાતો આવતી હતી એ વાતો એ સત્તાનો સંઘર્ષ છે, સત્તા માટે એસર્ટ કરવાનો સંઘર્ષ છે, બાકી તો એ અંદર એકના એક છે. એ બાબત હવે છે ને મોહન ભાગવતના વિજ્ઞાન ભવનના ગઈકાલના આ નિવેદનને કારણે બહુ સ્પષ્ટ વાત થઈ ગઈ છે. અને એ કહે છે કે મેં કહ્યું જ નથી, પાણીમાંથી કોરા ધાક નીકળી જાય છે. અને કોઈ રાજનેતાએ કે સરસંઘ ચાલકે મારે પણ પંચોતેરમે વર્ષે રિટાયર થવાની જરૂર નથી. અગાઉના સરસંઘ ચાલકો ઓગણએંસીમે વર્ષે, ઇઠોતેરમે વર્ષે, એંસીમે વર્ષે એ હોદ્દો છોડી ચૂક્યા છે. એ ઉદાહરણો આપણી સામે છે. પરંતુ સરસંઘ ચાલક જ્યાં સુધી ઈચ્છે ત્યાં સુધી આજીવન સરસંઘ ચાલક રહી શકે એ બાબત બહુ સ્પષ્ટ છે. અને સરસંઘ ચાલક ની નિયુક્તિ એ અગાઉના સરસંઘ ચાલક એક ગુપ્ત પત્રમાં કરે છે, એ નોમિનેટ કરે છે. ત્યાં લોકશાહી જેવું છે નહીં. અને આરએસએસ અને બીજેપી એના આદર્શ પુરુષો એ તાનાશાહો જ રહ્યા છે. અને આ દેશમાં અત્યારે જે ચાલી રહ્યું છે એ તાનાશાહી લાદવાની દિશામાં જ, અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને સરદાર પટેલ અને પંડિત જવાહરલાલ નહેરુ અને મૌલાના આઝાદ સહિતના બધાએ જે બંધારણ તૈયાર કર્યું છે, દેશનું વિશ્વનું શ્રેષ્ઠ બંધારણ કહી શકાય એવું, જીવંત બંધારણ કહી શકાય એવું, એ બંધારણને કચરા ટોપલીમાં નાખવા માટેના એમના મનસૂબા એ તો પંડિત દીનદયાળ ઉપાધ્યાયના લેખો તમે વાંચો, દીનદયાળ ઉપાધ્યાય સમગ્ર વાંગ્મયમાં એના વોલ્યુમ જે પંદર વોલ્યુમ છે, પ્રભાત પ્રકાશને પ્રકાશિત કરેલા છે અમારી પાસે, આપણે ઘણી વખત એમાંથી કોટ કરીએ છીએ. એમને ન તો બંધારણ ખપે છે, ન એમને ત્રિરંગો ખપે છે, એમને નહેરુ માટેની ઘૃણા છે, સરદાર માટેની એ ઘૃણા છે. કારણ કે સરદારે આરએસએસ ઉપર પ્રતિબંધ લાદ્યો હતો અને શરતો મૂકી હતી આરએસએસ ઉપરનો, આરએસએસ ઉપરની બંદી ઉઠાવતી વખતે, કારણ કે મહાત્મા ગાંધીના ની હત્યા સાથે સંઘનો જે સંબંધ એ વખતે સ્થાપિત થતો હતો. સંઘવાળાઓએ મહાત્મા ગાંધીની હત્યા વખતે મીઠાઈ વહેંચી હતી એવું સરદાર સાહેબના પત્રોમાં પણ એમણે લખેલું છે.
અને નથુરામ ગોડસે સાંગલીનો સંઘનો બૌદ્ધિક પ્રમુખ હતો, એ કોઈ નકારી શકે એમ નથી. અને એમના જે ભાઈ જે ગાંધીજીની હત્યાના ષડયંત્રમાં સામેલ હતા, ગોપાલ ગોડસે, જે અમારી હિન્દુસ્તાન સમાચારની ઓફિસે વારંવાર આવતા હતા મુંબઈમાં, અને એ પણ કહેતા હતા કે અમે ચારે ભાઈઓ સંઘની શાખામાં જ મોટા થયા છીએ, છતાં સંઘવાળાઓ અમને અસ્પૃશ્ય કેમ ગણે છે એ સમજાતું નથી. કારણ કે ગાંધી હત્યાનો દોષ જો સંઘ ઉપર આવતો હોય તો સંઘ છે ને એ હાથ ઊંચા કરી દે. સંઘ કોઈ જવાબદારી લેવા માટે તૈયાર નથી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને સરદાર પટેલે હિન્દુ રાષ્ટ્ર સામે કોઈ પણ ભોગે લડી લેવાની વાત કરી હતી અને સરદાર સાહેબે તો એટલે સુધી કહ્યું હતું કે હિન્દુ રાષ્ટ્ર પાગલો કા ખ્યાલ હૈ, કોઈની તાકાત હોય તો મને આ ચેલેન્જ કરે. સરદાર સાહેબના શબ્દો છે અને એ સરદાર સાહેબને નામે નરેન્દ્ર મોદી વોટ ઉઘરાવે અને પછી એક પ્રતિમા પણ વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા બનાવ્યા પછી એ સરદાર સાહેબનું શું કરે છે કે સરદાર સ્ટેડિયમ હોય ત્યાં છે ને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ થઈ જાય. સરદાર સાહેબ જ્યાં રહ્યા હોય દિલ્હીમાં એનું સ્મારક પણ ન થઈ શકે, મુંબઈમાં રહ્યા હોય ત્યાં સ્મારક ન થઈ શકે, લંડનમાં રહ્યા હોય ત્યાં સ્મારક ન થઈ શકે. મોદીના બેવડા ધોરણો આપણે જોયા છે. અને એટલે જ જે આશંકા હતી શરૂઆતથી કે જ્યારે મોહન ભાગવત પંચોતેરમે વર્ષે રિટાયર થવાના સંકેતો આપી રહ્યા છે અથવા મોદીનું નામ લીધા વિના મોદી દેવતા થવા નીકળ્યા છે એની ટીકા ત્રણ ત્રણ બૌદ્ધિકોમાં કરી રહ્યા છે, નાગપુરમાં બે બૌદ્ધિકમાં અને એકવાર ઝારખંડના બૌદ્ધિકમાં. પણ હવે મોહન ભાગવતને સમજાઈ ગયું છે કે આ સાહેબી જે છે ને એ દિલ્હીમાં સત્તાનો ભોગવટો જે કરી રહ્યા છીએ એને કારણે છે. સંઘના મહાલયો જે તૈયાર થયા છે બહુમાળી, એ નરેન્દ્ર મોદીની સરકાર સત્તામાં છે અથવા રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર સત્તામાં છે, ભલે વોટ ચોરીથી સરકારો બની હોય પણ એ સત્તામાં છે અને સત્તા હોય ત્યાં સુધી જ પરમ વૈભવની વાત કરી શકાય. આ પરમ વૈભવની જે કલ્પના છે એમની, એ એમના પોતિકા લાભ માટેની છે, સંઘના લાભ માટેની છે. સંઘના સંસ્કારો અને નીતિ રીતિ એ ક્યાં ગઈ મને તો એ જ સમજાતું નથી. કાં તો આ પહેલાથી હતી પણ ગોપિત હતી. સંઘના સ્વયંસેવકો જો તમને પ્રતિકૂળ લાગે તો એ કહેશે ના, અમારે સંઘ સાથે કોઈ સંબંધ નથી.
સંઘનું સંઘ એક ગુપ્ત સંસ્થા તરીકે કામ કરે છે અને સંઘનું રજીસ્ટ્રેશન છે નહીં, આરએસએસ નું રજીસ્ટ્રેશન છે નહીં, એની ચર્ચા તો ખૂબ થઈ ગઈ છે. અને છતાં નરેન્દ્ર મોદી લાલ કિલ્લા પરથી એ વિશ્વના સૌથી મોટા એનજીઓ તરીકે એનો ઉલ્લેખ કરીને, સંઘવાળાઓને રાજી કરીને, સંઘવાળાઓને સંદેશ આપીને કે હું સત્તામાં બેઠો છું એટલા માટે જ તમે સાહેબી ભોગવી રહ્યા છો. અમારા પ્રમોદ મહાજન, અમારા બહુ જ અંતરંગ મિત્ર, એમની હત્યા કઈ રીતે થઈ એ રહસ્ય જ્યારે ખુલશે ત્યારે ઘણું મોડું થઈ ગયું હશે. ગોપીનાથ મુંડેની હત્યાનું રહસ્ય જ્યારે ખુલશે ત્યારે ઘણું મોડું થઈ ગયું હશે. પણ પ્રમોદ મહાજન કહેતા હતા કે શરદ પવારે તો પોતાના કાર્યકર્તાઓને સંભાળવાના, મારે તો બે પ્રચારકોને સંભાળવાના, એમને મારુતિ એટ હંડ્રેડ આપવાની અને એક મોબાઈલ આપવાનો, બાકીનું બધી વ્યવસ્થા એ કરી. આગળની વ્યવસ્થા શું કરી લે એને વિશે જે કહેતા હતા એ મારાથી જાહેર મંચ ઉપર બોલી શકાય એમ નથી અને હું એ બોલવાનું એ પસંદ ન કરું. પણ મારા એ સદગત મિત્ર, એમના વિશે ઘણા લોકો ઘણું બધું કહેતા હશે, પરંતુ ભારતીય જનતા પાર્ટી માટે અને નરેન્દ્ર મોદી ને માટે જો પ્રમોદ મહાજન જો જીવિત હોત તો નરેન્દ્ર મોદી વડાપ્રધાન પદ સુધી પહોંચી ન શક્યા હોત, એ એટલી જ હકીકત છે. વાજપેયી માટે પ્રમોદ અસેટ હતો અને એ he was destined to be the Prime Minister of India. પણ જે ખેલ થયા, રાજકીય ખેલ, ગોપિત ખેલ, એ જરા જ્યારે રહસ્ય ખુલશે ત્યારે, કારણ કે અત્યારે તો એના વિશે કાંઈ કહી શકાય એમ નથી. પરંતુ આજે જે વાત આપણે કરી એ વાત બહુ જ ગંભીરતાથી લેવાની જરૂર છે કે આરએસએસ નિવેદન કરે ત્યારે એમાં નુરા કુસ્તી છે, સોની કજિયો છે, દેખાડા પૂરતો ઝઘડો છે કે ખરેખર ગંભીરતા છે, એ તમારે જોવું પડે. અને નરેન્દ્ર મોદી અને અમિત શાહ એમના જે ઓપરેશન ચાલતા હોય, કોની ક્યાં કેવી સીડીઓ છે, એ સંજય જોશીની સીડી બહુ ચર્ચામાં આવી ગઈ, તમને ખ્યાલ છે. એટલે કયા કયા ઓપરેશન સત્તામાં રહીને કરી શકાય એના બધા જ ઉદાહરણો સંઘના કેટલાક પ્રચારકો, મને લાગે છે કે મધ્યપ્રદેશમાં એક સંઘના પ્રચારકની હત્યામાં પણ સંઘના જ લોકો સંડોવાયેલા હોવાની વાત બહાર આવી હતી, ચર્ચા થઈ હતી. સંજય જોશીની આ સીડી એ જેને કારણે એમને બદનામ કરવામાં આવતા હતા એ બનાવટી હતી, એ પણ એટલી જ હકીકત છે. એ એફએસએલમાં મોકલવામાં આવી હતી પ્રવીણ તોગડિયા ના આગ્રહને કારણે. ત્યારે તો પ્રવીણ તોગડિયા સંઘમાં પહેલા છ માં નીતિ નિર્ધારક હતા, અત્યારે પ્રવીણ તોગડિયા ક્યાં છે એ જ પ્રશ્ન છે. એમણે પોતાની આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ એ તૈયાર કરી છે, સેવા કાર્યોમાં એ સામેલ છે અને મોહનજી ભાગવતને મળવા માટે પણ નાગપુર જાય છે, પરંતુ પોતાના સંગઠનનું અસ્તિત્વ એ જુદું રાખે છે, કારણ કે એ સંઘના લોકોને બહુ સારી રીતે જાણે છે કે એ એક વખત એમની સાથે જોડાય એટલે એ એમને ઓહિયા કરી જાય. જો તોગડિયા ખોટું કરે તો તોગડિયા સાથે અમારે સંબંધ નથી, અને તોગડિયા જો સારું કરે તો અમારો સ્વયંસેવક છે. આ વાત એ સંઘની નીતિ રીતિમાં જાણે કે આવે છે. અને એટલા માટે જ મોહનજી ભાગવતે પેલા પંચોતેર વર્ષની નિવૃત્તિની વય વિશે પોતે કાંઈ કહ્યું જ નથી. કોઈ રાજનેતાએ કે સરસંઘ ચાલકે પંચોતેર વર્ષ થાય એટલે નિવૃત્ત થવાની જરૂર નથી એવા કોઈ સંકેતો આપ્યા નથી. એનો ખુલાસો પોતાના કયાગરાઓની પાસે પ્રશ્ન કરાવીને વિજ્ઞાન ભવનમાં સંઘની શતાબ્દી નિમિત્તે એમણે જે સ્પષ્ટતા કરી છે, એટલે મને લાગે છે કે સંઘ જે કહે છે એ કેટલું સાચું છે એ તમારે એને સો ગરણે ગાળીને સમજવું પડશે, જો સમજાય તો, અન્યથા સમજવું મુશ્કેલ છે. કારણ કે અત્યારે જે વોટ્સઅપ યુનિવર્સિટી ચાલે છે, જેમાં ઘણા બધા વ્યક્તિત્વો, ગાંધીજી, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી જેને સંઘ રાષ્ટ્રપિતા સમજવા માટે તૈયાર નથી, નહેરુ પહેલા પ્રાઇમ મિનિસ્ટર અને આઝાદીની લડાઈમાં જેમણે યોગદાન કર્યું, સરદાર સાહેબ, આ બધાને બદનામ કરવા માટેની જે કોશિશો થઈ રહી છે, દેશને હિન્દુ મુસ્લિમમાં વિભાજિત કરવાની કોશિશ થઈ રહી છે, અને છતાં હિન્દુ મુસ્લિમનો ખુલ્લેઆમ પ્રચાર કરે ને છતાં ચૂંટણી પંચ એ કાનૂની કાર્યવાહી ન કરે. પેલા બાળા સાહેબ ઠાકરેને ચૂંટણી પંચે છ વર્ષ સુધી મતદાનના અધિકારથી અને ચૂંટણી લડવાથી વંચિત કર્યા હતા, એ તમને ખ્યાલ હશે.
પણ નરેન્દ્ર મોદીને એમનું કયા ગરુ ચૂંટણી પંચ એ આવું પગલું ભરી શકે એવું તો શક્ય નથી, કારણ કે બધે છે ને સંઘના મોલ્સ મૂકી દેવામાં આવ્યા છે બધી સંસ્થાઓમાં, અને સંઘની સામે, ભાજપની સામે રાહુલ ગાંધી એક મોટો પડકાર થઈને ઉપસે છે. ત્યારે રાહુલ ગાંધીના શિરે પણ જોખમ તોડાઈ રહ્યું છે એ બાબત હવે તો મને લાગે છે કે દેશભરની જનતા પણ સમજી ગઈ છે, કારણ કે રાહુલ ગાંધીની સાથે લોકો જોડાયા કરે છે. રાહુલ ગાંધી જનનાયક તરીકે ઉપસી રહ્યા છે અને એ આરએસએસ અને ભાજપ એની નીતિ રીતિને પંડિત જવાહરલાલ નહેરુથી લઈને બધાએ ઓળખી લીધી છે, એ એનો ઉલ્લેખ કરે છે. એમને બદનામ કરવાની કોશિશમાં ઝુંબેશ જે ચાલે છે એ પણ આપણે જાણીએ છીએ. અપેક્ષા કરીએ કે રાહુલ ગાંધી એ શતાયુ ભવે, શતાયુ થાય અને એમને ઊની આંચ ના આવે. આ દેશ એ જો લોકશાહીની જન્મભૂમિ છે તો લોકતાંત્રિક માર્ગે જ બધું થવું જોઈએ. આ તાનાશાહોને પોષવાની અને પ્રજાએ સમજવા, પોષક લોકોની વાતને પ્રજાએ સમજી લેવાની જરૂર છે, એટલું તો આજે જરૂર કહીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમે જાગતા રહેજો, જાગતા રહેજો. અને પેલું પંડિત નહેરુનું, ભારતના પહેલા વડાપ્રધાન અને ગાંધી સરદારના અનન્ય સાથી સ્વાતંત્ર્ય સંગ્રામમાં, એમણે જે કહ્યું હતું એ યાદ રાખજો કે આરએસએસ વાળા જ્યારે એમ કે કે પૂર્વમાં જાય છે ત્યારે પૂર્વ સિવાયની દિશામાં તમે એમને શોધજો. અને તમને ખ્યાલ છે કે આ દેશનું બંધારણ ટકે, લોકતંત્ર ટકે, ટકે, પ્રજાના અધિકારો ટકે, એને માટે સંઘર્ષ કરવા માટે બધાએ સજ્જ રહેવું પડશે.